બોલીએ રામદેવજી મહારાજનો જય. અલખ ધની રામા પીરનો જય. તો મિત્રો, તમે બધા આવ્યા છો આપણી ચેનલની અંદર, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે રામદેવજી મહારાજના પાઠમાં જ્યોત ક્યારથી સળગાવવામાં આવે છે અને આ જ્યોત સળગાવવાનું રહસ્ય શું છે, જ્યોત પ્રાગટ્ય કેમ કરવામાં આવે છે, આ તમામ વિષય પર આજે આપણે વાત કરવાના છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ છીએ. તો મિત્રો, આજે આપણે આવા હળહળતા કળિયુગની અંદર જોઈએ છે કે રામદેવજી મહારાજના પાઠ માંડવામાં આવે છે, તેના ભાવિક ભક્તો છે, સાચા શ્રદ્ધાળુઓ છે, અનેક સાચા શ્રદ્ધાળુઓ શ્રદ્ધા વિશ્વાસ સાથે ભક્તિ કરી રહ્યા છે રામદેવપીર મહારાજની. અને રામદેવપીર મહારાજની ભક્તિ કરતાં કરતાં તેઓ ધન્ય થાય છે. અને આજે આપણે કળિયુગની અંદર પણ જોઈએ છે કે આજે જ્યાં જ્યાં પાઠ માંડવામાં આવે છે, કહેવાય ને કે પાઠ મંડાય છે, ત્યાં ત્યાં હિન્દવા પીર જાતે આવે છે, અલખધણી રામો પીર આવે છે, દર્શન આપે છે. એમ આ પાઠ તો મંડાય છે, પરંતુ એમાં જ્યોત પ્રાગટ્ય કરવામાં આવે છે. તો આવી જ્યોત પ્રાગટ્ય છે. આ જ્યોત પ્રાગટ્ય વિષય પર આજે આપણે જાણવાના છે કે જ્યોત પ્રાગટ્ય ક્યારથી કરવામાં આવે છે અને જ્યોત પ્રાગટ્ય કરવાનું મહત્ત્વ શું છે અને આ જ્યોત પ્રાગટ્ય શા માટે ફરજિયાત કરવું જ પડે છે. તો ચાલો મિત્રો, આ સંપૂર્ણપણે આ વિડીયોની અંદર આપણે જાણવાના છે કે આજે રામદેવપીર મહારાજ પોખરણગઢ રણુજાની ધરતી ઉપર થઈ ગયા ના આજે કેટલાય વર્ષો થઈ ગયા, પરંતુ આજે રામદેવપીર મહારાજ આપણાથી ભૂલાતા નથી. આજે આપણી સાથે હાજરા હજુર છે તેવો આપણને અનુભવ થાય છે. અને રામદેવજી મહારાજ મિત્રો દરેકની સાથે છે, આમ કહીએ તો ખોટું નથી, કારણ કે આપણને એવો અનુભવ થઈ રહ્યો છે, જે સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી એવો અનુભવ કરે છે તેની સાથે હકીકતમાં રામદેવજી મહારાજ છે એવો આપણને અહેસાસ થાય છે. અને ત્યારે જ આ પાઠ મંડાય છે, ત્યારે જ્યોત પ્રાગટ્ય કરવામાં આવે છે. તો આ જ્યોત પ્રાગટ્યની આપણે વાત કરીએ તો મિત્રો, જ્યોત પ્રાગટ્ય અને આ પાઠ રામદેવજી મહારાજનો ચાર ચાર યુગોથી માંડવામાં આવે છે. તો મિત્રો, આટલો બધો પુરાનો આ પાઠ છે તો જ્યોત પણ ત્યારની જ હશે. તો આની આપણે વિગતવાર વાત કરીએ તો જે તે સમયે આજે પાઠની વાત કરીએ તો પાઠ પહેલો યુગ હતો સતયુગ. તો સતયુગની અંદર પણ આ પાઠને માંડવામાં આવ્યો હતો. પહેલા યુગમાં રાજા પ્રહલાદે આ પાઠને માંડ્યો હતો. તો રાજા પ્રહલાદ જે તે સમયે ભગવાન વિષ્ણુ નરસિંહ અવતાર લીધો હતો તે સમયે ભગવાન નરસિંહ રૂપમાં આવ્યા હતા, ત્યારે તેઓના રાજ દરબારની અંદર રાજા પ્રહલાદે આ પાઠ માંડ્યો હતો અને આ પાઠ સોનાનો પાઠ માંડવામાં આવ્યો હતો અને આ સોનાના પાઠ અને સોનાના બાજટ બિરાજવા આસન બિરાજવામાં આવ્યા હતા. તો આ સોનાનો પાઠ હતો તે છતાં પણ અંદર જ્યોત તો હતી જ. તે સમયે પણ આ જ્યોતનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પછી આવી જ રીતે બીજા યુગની અંદર પણ આ પાઠ માંડવામાં આવ્યો, રાજા હરિચંદ્રને દ્વાર માંડવામાં આવ્યો. ત્યારે મિત્રો આ જે પાઠ જે છે એ પાઠ ચાંદીનો પાઠ હતો અને ચાંદીના આસનો હતા. ત્યારે ચાંદીનો જ્યારે પાઠ માંડવામાં આવ્યો, બીજા યુગની વાત કરીએ તો રાજા હરિચંદ્રએ બીજા યુગની અંદર જ્યારે પાઠ માંડ્યો ત્યારે પણ આ જ્યોત ત્યારે પણ સળગતી જ હતી. ત્યારે આવી રીતે બીજા યુગની અંદર પણ પાઠ માંડવામાં આવ્યો, ચાંદીના સિંહાસન અને ચાંદીનો પાઠ અને એની અંદર પણ જ્યોત સળગાવવામાં આવી હતી, જ્યોત પ્રગટાવવામાં આવી હતી. અને એવી જ રીતે ત્રીજા યુગની વાત કરીએ તો ત્રીજા યુગની અંદર આપણે સૌ જાણીએ છીએ કે ત્રીજા યુગની અંદર પાંડવોમાં પાંડવોમાં જે મોટો પુત્ર હતો યુધિષ્ઠિર રાજા, આ યુધિષ્ઠિર રાજાએ પોતે પણ આ પાઠને માંડ્યો હતો. ત્યારે આ યુધિષ્ઠિર રાજા દ્વાપર યુગની અંદર એટલે કે ત્રીજા યુગની અંદર ત્રાંબાનો પાઠ માંડ્યો હતો અને ત્રાંબાનો સિંહાસન ઢાળ્યા હતા. ત્યારે આ આ જ રીતે આ પાઠને ત્રીજા યુગની અંદર એટલે કે દ્વાપર યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ પણ આ પાઠ માંડ્યો હતો અને એમાં પણ જ્યોતનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો આપણે ત્રણ ત્રણ યુગોનું જોયું તો ત્રણેય યુગોની અંદર પાઠ તો જુદી જુદી રીતે માંડવામાં આવ્યા હતા. ક્યારેક સોનાનો, તો ક્યારેક ચાંદીનો, તો ક્યારેક ત્રાંબાનો. અને હવે કળિયુગની વાત કરીએ તો કળિયુગની અંદર પ્રથમ તો બલિરાજાએ પાઠ માંડ્યો હતો અને બલિરાજાએ માટીનો પાઠ માંડ્યો હતો અને માટીનો પાઠ માંડ્યો તે છતાં પણ અંદર જ્યોતનું તો પ્રાગટ્ય કરવામાં આવ્યું જ હતું. તો મિત્રો આપણે ચાર ચાર યુગના પાઠ જોયા કે પહેલા યુગની અંદર રાજા પ્રહલાદે પાઠ માંડ્યો હતો તો એમાં સોનાનો પાઠ માંડ્યો હતો તો તેમાં જ્યોતનું પ્રાગટ્ય હતું. બીજા યુગની અંદર હરિચંદ્ર રાજાએ માંડ્યો પાઠ, ચાંદીનો પાઠ, તો એમાં પણ જ્યોતનું પ્રાગટ્ય હતું જ. અને ત્રીજા યુગની અંદર રાજા યુધિષ્ઠિરે દ્વાપર યુગની અંદર માંડ્યો પાઠ ત્રીજા યુગની અંદર, ત્યારે પણ એ ત્રાંબાનો પાઠ હતો, ત્યારે પણ જ્યોતનું પ્રાગટ્ય હતું જ. અને એવી જ રીતે આપણે કળિયુગની વાત કરીએ તો પ્રથમ તો ચોથા યુગની અંદર બલિરાજાએ પાઠ માંડ્યો ત્યારે બલિરાજાએ પણ જ્યોતનું પ્રાગટ્ય કર્યું જ હતું. તો મિત્રો આપણે ચાર ચાર યુગના પાઠ જોયા તો ચારેય યુગની અંદર આ જ્યોત છે એ પ્રગટવામાં આવી છે. તો આપણે વાત એ જ કરતા હતા કે આ જ્યોત કેટલી પુરાણી છે. તો મિત્રો આપણને આનો જે ઇતિહાસ મળે છે કે ચાર ચાર યુગથી સળગાવવામાં જ આવી છે. પાઠની અંદર જ્યોતનું પ્રાગટ્ય ચાર ચાર યુગથી થાય છે. તો એનું મહત્ત્વ શું છે, કેમ આ જ્યોત અંદર પ્રાગટ્ય કરવી જ પડે છે, તો એ વાત પણ આપણે આજે કરવાના છે. કારણ કે આજે કળિયુગની અંદર આજે પણ અનેક જગ્યાએ, ઠેર ઠેર જગ્યાએ જ્યાં જ્યાં રામદેવજી મહારાજના ભક્તો છે ત્યાં દરેક જગ્યાએ પાઠ માંડવામાં આવે છે અને દરેક જગ્યાએ આ પાઠની અંદર આ જ્યોત પ્રાગટ્ય કરવામાં આવે છે. તો જ્યોત પ્રાગટ્યનું મહત્ત્વ શું હશે? આ ચાર ચાર યુગથી જ્યોત પ્રાગટ્ય કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આપણને જણાવી દઉં કે રામદેવજી મહારાજ જ્યારે પોતાની જીવનલીલા કરી રહ્યા હતા, જે પોતે વિષ્ણુ નારાયણનો અવતાર છે, જે દ્વારકા જે નગરી હતી ત્યાંથી અજમલ રાજાને તેઓ પોતે હાજરા હાજર મળ્યા હતા દરિયાની અંદર. અને જ્યારે જે રીતે અજમલ રાજા સાથે વાતચીત કરીને રણુજાની ધરતી ઉપર પોતે પોખરણગઢની ધરતી ઉપર લીલા કરવા માટે આવ્યા, ત્યારે અજમલ રાજાને એ પણ વાત કરી હતી કે જ્યારે મારો સમય અવતાર કાર્ય પૂરું થશે ત્યારે હું સમાધિ લઈશ અને હું પાછો ફરીશ મારા ધામ. ત્યારે આ જ રીતે રણુજા ધામની અંદર લીલા કરતાં કરતાં રણુજામાં રણુજામાં રામદેવજી મહારાજ એકવાર નક્કી કર્યું કે હવે મારું અવતાર કાર્ય અહીંયા પૂરું થાય છે, મેં ખૂબ લીલા કરી છે અહીંયા અને હવે મારે મારા ધામ જવું છે, મારે હવે સમાધિ લઈ લેવી જોઈએ, અહીંયા મારું અવતાર કાર્ય પૂરું થયું છે. ત્યારે રામદેવજી મહારાજ પોતે એવું નક્કી કર્યું અને જ્યારે તે સમાધિ લેવાનું નક્કી કર્યું ત્યારે બધાને ખૂબ દુઃખ થયું, પરંતુ રામદેવજી મહારાજના માતા પિતા પણ તેઓને સમજાવવાની કોશિશ કરી પણ ના ન પાડી શક્યા, કારણ કે અજમલ રાજાને તો રામદેવજી મહારાજ જ્યારે અવતાર લીધો, જ્યારે પોતે વિષ્ણુ સ્વયં મળ્યા હતા ભગવાન, ત્યારે કીધું હતું. એ જ રીતે વચનના બંધાયેલા અજમલ રાજાએ પણ ના ન પાડી શક્યા, મનાવવાની તો કોશિશ કરી, પરંતુ રામદેવજી મહારાજ કહે છે કે હવે મારું અવતાર કાર્ય પૂરું થયું છે ત્યારે મારે હવે વિદાય અહીંયાથી લેવી જોઈએ. ત્યારે રામદેવજી મહારાજ જ્યારે અવતાર કાર્ય પૂરું કરીને પોતે સમાધિ લેવા માટે જાય છે ત્યારે જે ઉપદેશ આપ્યો હતો, જે ઉપદેશની અંદર રામદેવજી મહારાજ કહ્યું હતું કે જ્યાં જ્યાં મારા સાચા ભક્તો છે, જ્યાં મારા ભક્તો મારો પાઠ માંડશે અને જ્યાં જ્યોતનું પ્રાગટ્ય કરવામાં આવશે ત્યાં હું હાજરા હજુર આવીશ અને જ્યોત સ્વરૂપે દર્શન આપીશ. એટલે જ મિત્રો, આજે અનેક જગ્યાએ પાઠ માંડવામાં આવે છે, એમાં જ્યોતનું પ્રાગટ્ય કરવામાં આવે છે, ત્યાં રામદેવજી મહારાજ હાજરા હજુર આવે છે અને હાજરા હજુર આવીને એ જ્યોત સ્વરૂપે દરેક ભક્તોને દર્શન આપે છે. એટલે જ કહેવાય છે કે આજે હળહળતા કળિયુગમાં પણ રામદેવજી મહારાજ આવીને આપણને દર્શન આવે છે, દર્શન આપે છે, પરંતુ જ્યોત સ્વરૂપે દર્શન આપે છે. એના જ માટે જ્યોતને આપણે ફરજિયાત તેમાં પ્રાગટ્ય કરવું જ પડે છે. જ્યાં પણ પાઠ મંડાય છે ત્યાં જ્યોતનું પ્રાગટ્ય હોય જ નહીં, હોય એવું બને જ નહીં, કારણ કે આ જે જ્યોત છે આપણે આગળ જોયું તેમ ચાર ચાર યુગોથી પ્રાગટ્ય તેનું થાય છે અને ચાર ચાર યુગોમાં આજે ખડરતા કળિયુગમાં પણ એનું પ્રાગટ્ય કરવામાં જ આવે છે. તો આ જ રીતે જ્યોત આટલી પુરાણી પણ છે અને આજે પણ એનું આજે આ મહત્ત્વ આપણે જાણ્યું એ જ રીતે એનું મહત્ત્વ છે. એના જ કારણે આ રામદેવજી મહારાજના ભક્તો એ જ્યોતને આજે પણ પ્રગટાવે છે અને જ્યોત સ્વરૂપે રામદેવજી મહારાજના દર્શન પામે છે. તો આ જ રીતે પોતાના જીવનને ધન્ય બનાવે છે. તો મિત્રો, આ જ કારણ હતું. તો વિડીયોમાં જોયું તો વિડીયો તમને સારો લાગ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલની અંદર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બોલીએ જય બાબારી કી જય, અલખધણી જય, રામદેવપીર મહારાજ કી જય.